ઉદય ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ક્ચ્છ ના ભચાઉ તાલુકામાં મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને સમૂહ શાદીનું આયોજન કરાયું. આ સમૂહ શાદીમાં 35 યુગલોના નિકાહ કરવામાં આવ્યા. અજવા ફાઉન્ડેશન ભચાઉ તરફથી 6 વર્ષમાં 190 યુગલોના નિકાહ કરાવવામાં આવ્યા છે. નાની ચિરઈની કારવા અને ગોસિયા કમિટી અને અજવા ફાઉન્ડેશન ભચાઉ તરફથી દરેક યુગલોને જીવન જરૂરિયાત એવી 70 વસ્તુઓ આપવામાં આવી, જેમાં અજવા ફાઉન્ડેશન ભચાઉના પ્રમુખ સૈયદ શેર અલી શાહ ભચલ શાહ બાપુ, ઉપપ્રમુખ રાયમા મહેબૂબભાઈ અબ્દુલભાઈ મલેક, મહામંત્રી અંસારી હાજી અબ્દુલ હનાન હાજી અલીભાઈ, ખજાનસી ગુલામ હુસેનભાઈ હાજીભાઈ સીદી તેમજ કારવાને ગૌસિયા કમિટીના પ્રમુખ લતીફ શાહ હાજી અલી અકબર શાહ સૈયદ, ઉપપ્રમુખ ડોક્ટર હુસેનભાઈ અંસારી, મહામંત્રી સત્તારભાઈ મામદભાઈ મીર, મંત્રી ગફુરભાઈ હાજી જુમ્માભાઈ પરીટ દ્વારા આયોજન કરવામાં આવ્યું. અરે ભચાઉ તાલુકાની કોમી એકતાની વાત જો કરવામાં આવે તો આ જશ્ને સમૂહ શાદીના મુખ્ય મહેમાન પદે ભચાઉ તાલુકા પ્રમુખ ભરતસિંહ મથુભા જાડેજા, રાષ્ટ્રશક્તિ એકતા મંચ કચ્છ જિલ્લાના પ્રમુખ શૈલેન્દ્રસિંહ જાડેજા, નાની ઉંમરમાં ખૂબ જ મોટું નામ એવા ભચાઉ નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, જેનું હુલામણું નામ છે રાજા બાપુ, જે રાજા બાપુથી ઓળખાય છે, તેમજ હાજી જુમ્મા રાયમા, ગુલામ હુસેન અંસારી, નુરાની અફઝગર, શિવરાજસિંહજી જાડેજા, નરેશભાઈ મહેન્દ્રસિંહ, વાઘુભાઈ કાનજીભાઈ જાડેજા, UDAY GUJARATI NEWS ચેનલના રિપોર્ટર ધવલભાઈ ઝવેરી તેમજ સર્વે પધારેલા મહેમાનોનું શાલ ઓઢાડી કમિટી દ્વારા સન્માન કરાયું હતું. આ જશ્ને સમૂહ શાદીમાં પધારેલા મુખ્ય મહેમાનો અતિથિ વિશેષ જે કહેવાય તે મહેમાનો દ્વારા દાનની સરવાણી વહેવડાવી આયોજકોને અચરજ પમાડી દીધા હતા. અને 2019નું ભચાઉ તાલુકાનું જે કહી શકાય તે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલું હતું, જે હર હંમેશ યાદગીરીનો એક બેમિસાલ પ્રસંગ બની રહ્યો હતો.
મેં તો અકેલા હી ચલા થા જાનિબે મંઝિલ, મગર લોગ મિલતે ગયે, કારવા બનતે ગયે, કારવા બનતે ગયે. કરો મહેરબાની તુમ ફર્શે ઝમી પર, ખુદા મહેરબાન હોગા અરશે બરી પર. UDAY GUJARATI NEWS સાથે ધવલભાઈ ઝવેરી.
મુઈનુદ્દીન હસન યા ખ્વાજા મુઈનુદ્દીન હસન.
આપણી વચ્ચે સૈયદ હાજી અનવર સાહેબ બાબા પધારી રહ્યા છે. નારે તકબીર, નારે રિસાલત, જશ્ને ગૌસિયા
અલ્લાહુ અકબર, યા રસૂલ અલ્લાહ, જિંદાબાદ.
હમણાં ગઢવી સમાજના 115 દીકરીઓના કન્યાદાન કરાવ્યા છે, તે પણ એક સરાહનીય છે. પાલુભાઈ ગૌ સેવા અને સમાજ સેવા માટે અગ્રેસર રહે છે. હર હંમેશા તેઓ નાત જાત જોયા વગર આવા કાર્યોમાં સદુપયોગી થાય છે. તે બદલ કારવાની ગૌસિયા કમિટી અને અજવા કમિટી એમનું સન્માન કરતા હર્ષ અનુભવે છે.
નું આયોજન કર્યું તે બદલ હું સર્વે આયોજકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને અમને જે બોલાવી તક આપી એ બદલ સર્વેનો આભાર. જય હિન્દ, જય ભારત.
સમૂહ શાદીનો જે આ પ્રોગ્રામ થયો એના માટે આપ શું કહેવા માંગો છો?
આજે જે સમૂહ શાદીનો પ્રોગ્રામ ભચાઉ મધ્ય થયેલ છે, કારવાને ગોસિયા કમિટી અને અજવા ફાઉન્ડેશન દ્વારા ને એમનો બધે આયોજન સૈયદ સાદાત આપણે અમારા પીર સાહેબ લતીફ શાહ બાપુ ને એમના જોડે આખી ટીમ હતી, એમણે જે કર્યો છે આજનું આયોજન શેર અલી બાપુ. આજનો આયોજન જોવા જઈએ તો આયોજનની દ્રષ્ટિએ સારામાં સારો આયોજન હતો. બધી વ્યવસ્થા બધી રીતે બહુ સરસ હતી. પછી જોવા જઈએ તો આવા આયોજન જો સમાજમાં કાયમ થતા હોય તો એક રીતે નાના માણસને પણ મોટા પાયે સપોર્ટ મળે છે, એને પણ એક જાતની ખુશી થાય છે કે હું એ બધાની સમાન છું. એટલે એક જાતનો આ સમાનતા જેવો કાર્યક્રમ હતો, જેના જે આ સમાજ આ કાર્યક્રમના જે આયોજક છે એને હું દિલથી મુબારકી આપું છું.
અને ગોસિયા કમિટી દ્વારા દર વર્ષે જ્યાં સમૂહ લગ્નનું ખૂબ સુંદર આયોજન થતું હોય ત્યારે આખી ટીમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. અને દર વર્ષે આ સમૂહ શાદીમાં અમને સહભાગી થવાનો પણ અવસર આપતા હોય છે, તે બદલ હું સર્વ કમિટી, સૌ સૈયદ બાપુ અને સમાજના સૌ અગ્રણીઓનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. સમૂહ શાદી એ આજના સમયની જરૂરિયાત છે, કારણ કે એક એક લગ્ન કરતા હોય, લગ્નનો ઘણો ખર્ચો થતો હોય, સગાવાલા, મિત્ર સર્કલ આ બધાને પણ ઘણી જગ્યાએ હાજરી પુરાવવામાં ઘણો સમય પણ બગડતો હોય. ત્યારે આવા સમૂહ શાદીના જ્યારે આયોજન થતા હોય ત્યારે પૈસાની બચત થાય, સમયની બચત થાય. આખો સમાજ જ્યારે એક મંડપ નીચે આવે ત્યારે સમાજમાં એકતા પણ વધતી હોય છે અને આવા કાર્યક્રમો થકી સમાજની અને આખા ગામની જ્યારે પ્રગતિ થતી હોય ત્યારે આ કાર્યક્રમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. મારા પિતાશ્રી વિરેન્દ્રસિંહજી પણ આજે ઉપસ્થિત રહેવાના હતા, પણ મુંબઈ હોવાના કારણે તો આવી નથી શક્યા, તેમને શુભેચ્છાઓ પાઠવી છે. આપણા સાંસદ સભ્ય વિનોદભાઈ, વિકાસભાઈ ને બધાએ પણ આખી ટીમ આવવાના હતા, પણ આજે ગાંધીધામ રોડ ઓછો હોવાથી આવી નથી શક્યા, પણ મને ખાસ ફોન કરી અને સમૂહ શાદીના તમામ જે નવયુગલો છે તેમને શુભેચ્છાઓ ફોન વતી પણ પાઠવી છે. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.
ऐं जनाब अली असगर शाह बापू अॼु मजलिस निकाह ख्वानी जे मिजारा सलमा बानू बिनते देसर भाई बिन बच्चू भाई ऐं वकील मुक़र्रर थिया। पंहिंजे वकालत मथे शरीयत मुतहरा जे कानून जे मुताबिक ॿ गवाह मौजूद आहिनि। वेठा आहिनि दूल्हा जंहिंजो नाम आहे उस्मान बिन जान भाई बिन बच्चू भाई। उस्मान बिन जान भाई बिन बच्चू भाई पंहिंजे तरफ़ से आंजी मुवक्कला सलमा बानू बिनते देसर भाई खे मोहर जे मिजारा चांदी जा पट्टा जंहिंजी आख़िरी कीमत 3400 रुपया थिए थी, मोहर नक़द अदा करे चुका। शरीयत मुतहरा जे कानून जे मुताबिक तमाम हाज़रीन मजलिस शाहिदी से आंजी मुवक्कला सलमा बानू बिनते देसर भाई बिन बच्चू भाई दूल्हा उस्मान बिन जान मोहम्मद के बहैसियत ज़ौजा तरीक़े ने निकाह जे मिजार बख्शियां बख्शियां बख्शियां। अल्हम्दुलिल्लाह। जनाब उस्मान बिन जान मोहम्मद बिन बच्चू भाई अॼु मजलिस निकाह ख्वानी जे मिजारा सलमा बानो बिनते देसर भाई जा वकील मुक़र्रर थिया आहिनि अली असगर शाह बापू। वकील अली असगर शाह बापू इन जे मुवक्कला सलमा बानो बिनते देसर भाई के ऐं आंजे तरफ़ से मोहर जे मिजारा चांदी जा पट्टा जंहिंजी आख़िरी कीमत 3400 रुपया थिए थी, मोहर नक़द अदा करे चुका। शरीयत मुतहरा जे कानून जे मुताबिक तमाम हाज़रीन मजलिस शाहिदी से वकील अली असगर शाह बापू पंहिंजे मुवक्कला सलमा बानो बिनते देसर भाई के बहैसियत ज़ौजा तरीक़े जे निकाह जे मिजारा बख्शियां जा कबूल किया कबूल किया कबूल किया। अल्हम्दुलिल्लाह।
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અય જનાબ અલી અસગર શાહ બાપુ આજે મજલિસી નિકાહ ખ્વાની જમિદાર રોશન બાનુ બિનતે કોકબ દેસર બચ્ચુભાઈ आज मुवक्कला रोशन बानू के ही दुल्हा मोहम्मद सुलेमान बिन रमजू बिन अल्लाह रखे सुलेमान बिन रमजू पिंजे तरफ से आज मुवक्कला रोशन बानू के मोहर जे बाजार चांदी जा पट्टा जंहिंजे आख़िरी कीमत 3400 रुपया थी मोहर नक़द अदा करे थो। शरीयत मुतहरा जे कानून जे मुताबिक तमाम हाज़िरीन मजलिस की शाहिदी से आज मुवक्कला रोशन बानू बिनते देसर के ही दुल्हा वेठा आहिनि जंहिंजो नाम आहे मोहम्मद सुलेमान बिन रमजू के बहैसियत ज़ौजा तरीक़े ने जे निकाह जे बजार बख्शियां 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 अल्हम्दुलिल्लाह। ऐ जनाब मोहम्मद सुलेमान बिन रमजू बिन अल्लाह रखे आज मजलिसी निकाह ख्वानी जे मजार रोशन बानू बनते देसर भाई जा वकील मुकर्रर थे अली असगर शाह बापू अली असगर शाह बापू अनी जे मुवक्कला रोशन बानू बनते देसर भाई की ऐं आज तरफ से मोहर जे मजार चांदी जा पट्टा जंहिंजे आख़िरी कीमत 3400 रुपया थी मोहर ऐं नक़द अदा करे जो। शरीयत मुतहरा के कानून के मुताबिक तमाम हाज़िरीन मजलिस की शाहिदी से वकील अली असगर शाह बापू पंहिंजे मुवक्कला रोशन बानू के बहैसियत ज़ौजा तरीका जे निकाह जे मजार बख्शींदा कबूल किया कबूल किया कबूल किया अल्हम्दुलिल्लाह।
આજે સમૂહ શાદી જે આ છઠ્ઠો સમૂહ શાદીનો પ્રસંગ છે તેમાં કારવા અને ગોસિયા કમિટી નાની ચિરઈ અને ભચાઉ ફાઉન્ડેશન તરફથી જે છઠ્ઠો સમૂહ શાદી છે અને અહીંયા જે આ સમૂહ શાદીમાં કાંઈ પણ જરૂર પડે અમે હુસનભાઈ અને પીર બાપુને કીધેલું છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અમે અમારો જે પણ અમારી જરૂર પડે તો અમે તૈયાર છે. અને આ સમૂહ શાદીમાં મને જે અહીંયા બોલાવી અને મારું સન્માન કર્યું તેનો હું આભાર માનું છું સર્વેનો.
અસ્સલામુ અલૈકુમ. આજનો આ આયોજન સમૂહ શાદીનો મેન તો કહેવાની એ વસ્તુ હતી કે આપણા જે રાબર કહેવાય પીર સાહેબ સૈયદ સાદાત, જેમને આપણે આપણા રાબર કહીએ છીએ, ને એ જે આ શાદીનું આયોજન કર્યો છે એટલે એ આપણી સમાજ માટે એક મોટી વસ્તુ છે કે જે સારી વસ્તુ હોય એ આપણને એ જ દેખાડે આપણા સૈયદ સાદાત, એટલે એને જ આપણે અનુસરીએ. ને આમાં જે બધા હાજર છે એ એટલા ખુશકિસ્મત છે કે આજે એમના આયોજન નીચે આપણે અહીંયા હાજર થયા છીએ. ને હું એ મારી જાતને બહુ જ ખુશકિસ્મત સમજુ છું કે મને અહીંયા આમંત્રણ આપ્યો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું.
सखी हो तुम ख्वाजा वलियों के वली हो तुम ख्वाजा और इब्न सखी हो तुम ख्वाजा, तुम आले नबी औलाद अली, या ख्वाजा मुईनुद्दीन हसन, या ख्वाजा मुईनुद्दीन हसन, छूटे न कभी तेरा दामन, या ख्वाजा मुईनुद्दीन हसन।